રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ નાગરિકોની સલામતી સુવિધા અને કામગીરીમાં પારદર્શિતા સુનિશ્ચિત કરવા માટે રાજ્યના સચિવશ્રીઓએ જિલ્લા કક્ષાએ જઈને જાત નિરીક્ષણ થકી વિવિધ કામગીરીની સમીક્ષા બેઠક કરવામાં આવી રહી છે જે અંતર્ગત આજ રોજ બનાસકાંઠા જિલ્લાના પ્રભાવી સચિવશ્રી કલેક્ટર કચેરી પાલનપુર ખાતે સંબંધિત અધિકારી શ્રીઓ સાથે મહત્વના વિવિધ મુદ્દાઓ પર વિસ્તારથી સમીક્ષા કરી હતી જિલ્લા દ્વારા મહત્વના વિભાગો દ્વારા પ્રેઝન્ટેશન ચાર્ટ થકી કરવામાં આવેલી કામગીરી પ્રભાવી સચિવ શ્રીને ચિતાર આપ્યો હતો માર્ગો ઉપર વરસાદી સીઝન દરમિયાન થયેલું ધોવાણ નુકસાન બાદ દુરસ્તીકરણની કામગીરી અંગે પ્રભાવી સચિવ શ્રીઓએ સમીક્ષા કરી હતી શ્રીના દિશા નિર્દેશો મુજબ બનાસકાંઠા જિલ્લામાંથી પસાર થતા નેશનલ હાઈવે સ્ટેટ હાઈવે પંચાયત હસ્તકના માર્ગો નગરપાલિકા હસ્તકના માર્ગો અને બ્રિજ સહિત જિલ્લાના સ્થિતિ જાહેર સેવાઓની ઇમારતો શાળાઓ કોલેજો પાણીની ટાંકીઓ ડેમ તળાવો આંગણવાડીઓ ઓફિસ શોપિંગ સેન્ટર રોડ રસ્તા સ્વચ્છતા વગેરે બાબતે કરવામાં આવેલી કામગીરીની સમીક્ષા કરી હતી પ્રભારી સચિવશ્રીએ અમલીકરણ અધિકારીશ્રીઓએ પાસેથી વિવિધ માર્ગ પર આવેલા બ્રિજની સ્ટેબિલિટી અને તેમાંથી કેટલાક બ્રિજ ભારે વાહન માટે પ્રતિબંધ છે કે કેમ તેની વિગતવાર માહિતી મેળવી હતી તેમણે બંધ કરાયેલા બ્રિજોની વિગતો મેળવી બ્રિજની ટ્રાફિક ભાર ક્ષમતા બ્રિજોની હાલની સ્થિતિ ડાયવર્ઝન થયેલા રૂટમાં આવતા ગામડાઓના રોડ રસ્તાની મરામત અને મોટર મોટરેબલ રહે તે માટે સૂચનો કર્યા હતા તેમણે જર્જરિત મકાન અને ટાંકીઓને તાત્કાલિક ઉતારી લેવા તથા જરૂરી રિપેરિંગ મેન્ટેનન્સ તથા વાહન વ્યવહાર સતત જળવાઈ રહે તેવા આયોજન કરવા અંગે જરૂરી માર્ગદર્શન આપ્યું હતું રોડ અને બ્રિજ પર તેની ડિઝાઇન મુજબ જ વાહન વ્યવહાર પસાર થાય ઓવરબ્રિજ પર પાણી ના ભરાય શહેરના માર્ગો પર ભૂવા ના પડે તથા સ્વચ્છતા જળવાઈ રહે સહિતના મુદ્દાઓ પર ચર્ચા કરીને સમીક્ષા કરાઈ હતી પ્રભારી સચિવશ્રીએ જિલ્લાના પ્રાથમિક અને માધ્યમિક શાળાના મકાનો આંગણવાડીઓ કેન્દ્રો પ્રાથમિક આરોગ્ય કેન્દ્રો પંચાયતઘર અંગે પણ બારીકાઈથી સમીક્ષા કરી હતી જોખમી હોય તેવી તમામ બિલ્ડિંગ બંધ કરવા અને આ માળખાની સ્થિતિને વધુ સુદૃઢ બનાવવા માટે તુરંત પગલાં લેવાના સૂચનો આપ્યા હતા જિલ્લામાં નાગરિકોને કોઈ તકલીફ ન થાય અને સેવાઓ સતત ઉપલબ્ધ રહે તે જોવા ઉપર ખાસ ભાર મૂક્યો હતો પ્રભારી સચિવશ્રીએ કાણોદર પ્રાથમિક શાળા નંબર બે ખાતે સ્થળ વિઝિટ કરીને વર્ગખંડો તથા મધ્યાહન ભોજનનું કેન્દ્રનું નિરીક્ષણ કર્યું હતું તેમણે અધિકારીશ્રીઓ સાથે પાલનપુર અમદાવાદ રેલવે ઓવરબ્રિજ આર બ્રિજ તથા મેરવાડા બ્રિજનું સ્થળ નિરીક્ષણ કરીને અધિકારીઓને જરૂરી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું આ બેઠકમાં જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલ જિલ્લા વિકાસ અધિકારી શ્રી એમ જે દવે જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી અક્ષયરાજ મકવાણા નિવાસી અધિક કલેક્ટર શ્રી સી પી પટેલ સહિત સંબંધિત વિભાગના અધિકારીઓશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા